બોટાદના રાણપુર પાસે બનેલી દુર્ઘટનામાં બીએપીએસ સંસ્થાના એક સંત અને બે ભક્તોનો અક્ષરવાસ થયો છે. ગઈકાલે તારીખ તેર સાત બે હજાર પચીસની મોડી રાત્રે બોચાસણ ખાતે દર્શન કરીને સારંગપુર પરત આવતા બે સંતો અને ચાર યાત્રિકોને ગંભીર અકસ્માત નડ્યો છે, જેમાં સારંગપુર ખાતે તાલીમ લઈ રહેલા પૂજ્ય શાંતચરિતદાસ સ્વામી, પીઢ સેવાનિષ્ઠ ભક્તરાજ પરમ ભગવદીય શ્રી શ્રી કૃષ્ણભાઈ પંડ્યા અને સારંગપુરના બીએપીએસ સંસ્કૃત મહાવિદ્યાલયના ગૃહપતિ શ્રી દિવ્યેશભાઈ પટેલના દસ વર્ષીય પુત્ર પ્રબુદ્ધનો અક્ષરવાસ થયો છે. વર્ષો સુધી તીર્થધામ ગોંડલ ખાતે બીએપીએસ ગુરુકુળમાં ગૃહપતિ તરીકે, શાળામાં આચાર્ય તરીકે અને એક અદના સત્સંગ પ્રવૃત્તિ કાર્યકર તરીકે સેવાઓ આપી ચૂકેલા લગભગ એંસી વર્ષીય શ્રી શ્રી કૃષ્ણભાઈ પંડ્યાને તેમની સેવાઓ બદલ ગુજરાત સરકારશ્રી દ્વારા આદર્શ શિક્ષકનું સન્માન પણ આપવામાં આવ્યું છે. એક નવદીક્ષિત અને સાધુતા સંપન્ન સંત પૂજ્ય શાંતચરિતદાસ સ્વામી, ઉત્તમ કેળવણીકાર અને સમર્પિત ભક્તરાજ એવા શ્રી કૃષ્ણભાઈ પંડ્યા અને દસ વર્ષીય તેજસ્વી સત્સંગી બાળકની વિદાયથી સંસ્થાને ખૂબ મોટી ખોટ પડી છે. આ દુર્ઘટનાથી શોકગ્રસ્ત બીએપીએસ પરિવારે પ્રાર્થના કરીને અક્ષર નિવાસી આત્માઓને હાર્દિક શ્રદ્ધાંજલિ અર્પી છે.